ચોરી કરતા તસ્કરોએ હવે ધાર્મિક સ્થળોને પણ બાકાત નથી રાખ્યા. Junagadh જિલ્લાના Mendara નજીક તાજેતરમાં જ મંદિરમાંથી ચોરી થયાની ઘટના સામે આવી છે. Mendara નજીક મંદિરમાંથી ચાંદીના છત્તર અને સોના ચાંદીની કેટલીક ચીજવસ્તુઓની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ત્યારે મંદિરમાં થયેલ ચોરી મામલે જેમાં Junagadh એલસીબી પોલીસે સાગર ઉર્ફે લાલો, ભીખુ ઉર્ફે વિજય, રોહિત ગળકિયાની ધરપકડ કરી રૂપિયા બે લાખથી વધુનો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. પોલીસ તપાસમાં આ તસ્કરોએ Junagadh, અમરેલી, દાહોદ અને રાજકોટમાંથી પણ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. એટલું જ નહીં, છેલ્લા કેટલાક વર્ષોમાં આ ત્રણેય તસ્કરોએ મળીને પંચાવન જેટલી ચોરી કરી હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. તો બીજી તરફ ત્રણેય તસ્કરો પોતાના મોજશોખ માટે ચોરી કરતા હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
ચાલુ માસમાં એક મંદિર ચોરી Mendara માં દાખલ કરેલી ને એમાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવેલા. આ ગુનાની ગંભીરતા લઈ અને આરોપીઓને શોધવા માટે Mendara police, local crime branch Junagadh ની ટીમને છે એ કામે લગાડેલી. ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારોની મદદથી જાણવા મળેલ કે આ જે ઈસમો સીસીટીવીમાં આવેલા છે એ ઈસમો ત્યાં ખડિયા પાસેના વિસ્તારમાં શંકાસ્પદ રીતે મૂવમેન્ટ કરતા હોય એવી બાતમીના આધારે એલસીબીએ કુલ ત્રણ આરોપીઓને પકડેલ છે. વિશેષ એમની પૂછપરછ કરતા એમનો ત્રણ જે આરોપીઓ છે એમાં એક સાગર ઉર્ફે લાલો ગોહિલ કરીને છે, એ મૂળ ગોંડલનો વતની છે, હાલ એ રાજકોટમાં રહે છે. બીજો જે આરોપી છે ભીખુ ઉર્ફે વિજય કે કટારિયા, એ પણ હાલ રાજકોટમાં રહે છે. અને ત્રીજો આરોપી રોહિત અમરસિંહ ગુકડિયા, આ પણ મૂળ મહુવાનો વતની છે અને હાલમાં એ ત્યાં રાજકોટ રહે છે. આ ત્રણેય આરોપીઓ પોતે એમનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો આ સાગર ઉર્ફે લાલો છે એ મોરબી અને ગોંડલના ઘરફોડ ચોરીમાં અગાઉ પકડાયેલો છે અને સાથે સાથે હથિયાર ધારા હેઠળના પણ એના વિરુદ્ધના કેસ છે. એમની તપાસ વધુ પૂછપરછ કરતાં કુલ બે હજાર બાવીસમાં કેશોદમાં એક મંદિર ચોરી થયેલી છે, બે હજાર ત્રેવીસમાં વિસાવદર પોલીસ સ્ટેશનમાં એક મંદિર ચોરી થયેલી છે અને ચાલુ વર્ષના આ ચાલુ માસમાં બે હજાર ચોવીસમાં આ Mendara ની આ Junagadh જિલ્લાના આ ત્રણ જે બનાવો છે બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસના આ ડિટેક્ટ થવા પામે છે મંદિર ચોરીના. વધુમાં આ ઉપરાંત અમરેલી જિલ્લાના ધારીમાં પણ બે આવી મંદિર ચોરી કરેલી છે એમણે.
દાહોદના પીપલોદ વિસ્તાર પોલીસ સ્ટેશનમાં પણ એક કરેલી છે અને રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ એમણે ચોરી કરેલી છે. આ વધુ પૂછપરછ કરતાં એમણે અલગ અલગ Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાં એમણે આશરે અન્ય અડતાલીસ જેટલી અને આ સાત એમ કરીને કુલ પંચાવન જેટલી મંદિર ચોરીઓ છેલ્લા અઢીથી ત્રણ વર્ષમાં એમણે કરેલી હોવાની કબૂલાત કરી છે.